મત વિસ્તાર સંતરામપુરા તાલુકાના બેણદા ફાર્મ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અંદાજિત રકમ રૂપિયા સાત કરોડના ખર્ચે નવનિર્માણ થનાર સંતરામપુર તાલુકાના ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાગત સુવિધાઓ ધરાવતા સ્પોર્ટ્સ સંકુલનું ભૂમિપૂજન કર્યું હતું. આ કોઈ સ્પોર્ટ્સ સંકુલનું ભૂમિપૂજન નથી, અનેક ખેલાડીઓના સપના સાકાર કરવાનું માધ્યમ છે. અંદાજિત સાત કરોડના ખર્ચે નવનિર્માણ થનાર આ તાલુકા રમત સંકુલની માળખાકીય સુવિધામાં ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલમાં વહીવટી કચેરી, store room, locker, toilet, electric room, table tennis hall, shooting range માટેનો hall, multipurpose hall, gymnasium, badminton court, half basketball court, yoga, taekwondo અને જુડો તેમજ બાહ્ય રમતના મેદાનોમાં બસો મીટર એથ્લેટિક ટ્રેક, પ્રેક્ટિસ મેદાન, volleyball court, kho kho court, kabaddi કોર્ટનો સમાવેશ થાય છે. સંતરામપુર ખાતે નવનિર્મિત થનાર આ સ્પોર્ટ્સ સંકુલ યુવાનોના રમતગમત કૌશલ્યમાં અભિવૃદ્ધિ કરશે અને તેમને વિકાસની અને ખેલકૂદમાં આગળ વધવાની અનેક તકો પૂરી પાડશે. આ પ્રસંગે દાહોદના લોકપ્રિય સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ સહિતના અનેક અધિકારીઓ, ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Mahadev news.